નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે બોટાદ જિલ્લાના હળદર ગામમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા ખેડૂત મહાપંચાયત યોજી રહ્યા હતા અને આ દરમિયાન એકા એક જે ગ્રામ પંચાયતમાં આવેલા લોકો છે તે રાજુ કરપડાને સાંભળવા માટે પહોંચ્યા હતા પરંતુ પોલીસ હળદર ગામમાં પહોંચે છે અને ટોળું સ્કેરાઈ જાય છે અને વાત પથ્થરમારા સુધી પહોંચે છે જ્યાં પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવે છે અને સામે પોલીસ ટિયરગેસના સેલ છોડે છે અને ત્યારબાદ જે લોકો ઘરમાં સંતાયેલા હતા જે લોકો પથ્થરમારો કર્યા બાદ ભાગી ગયા હતા તે તમામ લોકો ને કેટલાક નિર્દોષ લોકો પણ પોલીસના હાથે ચડ્યા હતા જેમને લાઠી ચાર્જ કરવામાં આવ્યો હતો અને એ ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા હતા આ ઘટના બાદ રાજકારણ પણ ગરમાવવાની શરૂઆત થઈ હતી આમ આદમી પાર્ટીના નેતાઓના આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ પથ્થરમારો થયો છે ને આ ભાજપના લોકોએ પથ્થરમારો કર્યો છે ત્યારે બીજી તરફ આ મામલે પોલીસ દ્વારા પણ તાબડતોબ કાર્યવાહી કરવામાં આવી છે પંચ્યાસી જેટલા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં સોશિયલ મીડિયા ઉપર ઉશ્કેરણીજનક બાબતો કરવી સાથે જ પોલીસની ગાડીમાં તોડફોડ કરવી તેમજ જે ગેરકાયદેસર રીતે લોકોને એકઠા કરવા તેવી અલગ અલગ કલમો હેઠળ અને સાથે જ અટેમ્પ ટુ મર્ડર જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા સામે ગુનો દાખલ થયો છે અને તેના કારણે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે આ મામલે શું કહી રહ્યા છે બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્મા તેમને સાંભળો 10 તારીખના રોજ આ જે એક ખાતે જે એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે ત્યાં અમુક પાર્ટીના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલા હતા તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો તો આવી રીતે અને કામમાં રૂપ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી તો એ લોકોએ ત્યાં ધરના પર બેસવાનો પ્રયત્ન કરેલ પછી ત્યાંથી એ લોકોને ડિટેન કરીને કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી છતાંય એ લોકોએ ત્યાર પછી તેમના જે અમુક આગેવાનો છે જેમાં કે કિશુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયા બીજું રાજુભાઈ કરપડા સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને

ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અવાવૃત જે રસ્તાઓ આવે છે તે રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવે તે સભાની અમે ખબર પડતા જે પોલીસ છે જે બંદોબસ્ત હતા તે લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થર મારું ઈટો ઈટોના ઈટો પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થઈ અને એટલું જ નહીં આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા ખવાવા બાદ ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતું હતું એ પ્લાન મુજબ એને પહેલા તો પોલીસમાં પોલીસના ઉપર પથ્થર છોડ્યા પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ પછી અમે આ જે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે પોલીસ ઉપર જીવડેલ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંદિર રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં 85 માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે જેમાંથી લગભગ 65 ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે 65 જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને રિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલે છે આમાં આપણે કહી શકીએ કે મોછું સૂત્રધાર જે પહેલાથી જ એ લોકો સોશિયલ મીડિયા ઉપર સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત કાવતરું રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આવવાનો છે આમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુક્ત આયોજકો આમાં આપણે બીએનએસ ની અમુક જે અટેમ્પ ટુ મર્ડર ની કલમો છે રાઇટિંગ ની કલમો છે અને ફૂલ જે કાવતરો કલમો છે એ લગાવવામાં આવે વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે લગભગ પચાસ જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે જે એ વાહનોનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘુસી ગયા છે પોલીસ ના બે વાહનોને નુકસાન આવેલ છે અને

આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો આપણે સાંભળ્યા હતા બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્માને તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે ને જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે હાલ બોટાદમાં અજંપાભરી સ્થિતિ જે ગઈ કાલે નિર્માણ પામી હતી હળદળ ગામમાં ત્યારે શાંતિ સ્થાપના પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં લોકોમાં નારાજગી ને રોષ પણ જોવા મળી રહ્યો છે ને પોલીસે જે લોકો આ પોલીસને મળ્યા તે તમામને પોલીસ ઉઠાવીને નજીકના પોલીસ સ્ટેશન લઈ ગઈને તેમની સામે હવે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો